નમસ્કાર, સ્વાગત છે આપનું Benefit News માં. હું છું આપની સાથે પૂજા. પેલી કહેવત તો તમે સાંભળી જ હશે કે લોભિયાઓના શહેરમાં ધૂતારા ભૂખે ન મરે. હાલ એવી જ ઘટના બની છે ઉત્તર ગુજરાતમાં. લોભિયા અને ધૂતારાઓની જાણે સિઝન ચાલી રહી હોય તેવું લાગી રહ્યું છે. હાલમાં જ ઉત્તર ગુજરાતના એક કાર્યકરે રૂપિયા 6000 કરોડનું કૌભાંડ આચર્યાના સમાચારે જોર પકડ્યું છે. તો આવો જાણીએ કે શું છે આ સમગ્ર મામલો અને ક્યારે અને કેવી રીતે આચર્યું આ કૌભાંડ. સ્ક્રીન પર ઠાઠ સાથે ફરતો આ વ્યક્તિ છે 6000 કરોડનો કૌભાંડી. લોકોને છેતરીને તેમના પૈસે તાગડધીના કરતો આ શખ્સે ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતના હજારો રોકાણકારોના રાતા પાણીએ રોવડાવીને ભાજપનો કાર્યકર ભૂપેન્દ્રસિંહ ઝાલા ગાયબ થઈ ગયો છે. તેણે વર્ષ 2021માં બીઝેડ ગ્રુપ નામની ઓફિસ ખોલીને રોકાણ મેળવવા માટે રોકાણની સામે 3 વર્ષમાં બમણા અને સામાન્ય રોકાણની સામે ઊંચા વળતરી લાલચ આપીને રૂપિયા એકઠા કરીને એક બે નહીં પણ પૂરા 6000 કરોડના કૌભાંડ આચર્યાનો ઘટસ્ફોટ સીઆઈડી ક્રાઇમને મળે તેવી વિવિધ ફરિયાદોમાં થયો છે. સાબરકાંઠાના વાવડીમાં રહેતા ભૂપેન્દ્રસિંહ ઝાલા નામના ગઠિયાએ બીઝેડ ગ્રુપ હેઠળ તલોદના રણાસણ, હિંમતનગર, વિજાપુર, મોડાસા, ગાંધીનગર, વડોદરા અને માલપુર તેમજ રાજસ્થાનમાં ઓફિસો શરૂ કરી હતી. તે એજન્ટો રાખતો હતો જે લોકોને સ્કીમમાં ઇન્વેસ્ટ કરાવવા માટે સમજાવતા. તેણે એજન્ટોની મદદથી રૂપિયા 6000 કરોડની રકમનું કૌભાંડ આચર્યું. સીઆઈડીએ તેની અલગ અલગ ઓફિસોમાં એક સાથે દરોડા પાડતા કોમ્પ્યુટર, પ્રિન્ટર, લેપટોપ તેમજ ડોક્યુમેન્ટ જપ્ત કર્યા હતા. પોલીસને 2 બેંક એકાઉન્ટ મળ્યા હતા, તેમાંથી એક એકાઉન્ટમાં 175 કરોડ રૂપિયાના વ્યવહાર મળી આવ્યા હતા. સીઆઈડી ક્રાઇમ બ્રાન્ચે ગુનો નોંધી ગાયબ થઈ ગયેલા ભૂપેન્દ્રસિંહ ઝાલા વિદેશ નાસી ન છૂટે તે માટે લુકઆઉટ નોટિસ જારી કરી છે. તો બીજી તરફ સીઆઈડી ક્રાઇમ ફરિયાદ નોંધે અને ઓફિસોમાં રેડ પાડે તે પહેલા જ કૌભાંડનો મુખ્ય સૂત્રધાર અને બીઝેડ ગ્રુપના માલિક ભૂપેન્દ્રસિંહ ઝાલા જાણે હવામાં ઓગળી ગયો હોય તેમ ગાયબ થઈ ગયો છે. લોકસભાની ચૂંટણીમાં અપક્ષ ઉમેદવાર તરીકે ઊભા રહ્યા પછી તેણે ફોર્મ પાછું ખેંચાવ્યું હતું. ત્યારબાદ ભૂપેન્દ્રસિંહ ઝાલા ભાજપમાં કાર્યકર તરીકે જોડાયો હતો. રાજકીય વગદાર અને સામાજિક રૂઆબ ઊભો કરનાર ભૂપેન્દ્રસિંહ ઝાલા પકડાશે ત્યારે અનેક ચોંકાવનારા તથ્યો ખુલી શકે છે. શું આ કૌભાંડમાં અન્ય કોઈ રાજકીય મોટા માથાઓ સામેલ છે કે કેમ, તે તો કદાચ આવનારા દિવસોમાં જ જાણી શકાશે. તો આવા જ વિડીયો માટે જોતા રહો Benefit News. નમસ્કાર.